વાહ ભાઈ વાહ, હાલો ઉનાળો આવી ગયો અને ઉનાળામાં કેરી નો ખાય તો ઉનાળો જીવો નો કહેવાય. ભાઈ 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 ભાઈ, આપણાને છે ને ફ્રૂટમાં આવતી જ વધારે કેરી જ ભાવે અને કેરી ખાધા વગર જો આ ઉનાળો એમને એમ કાઢીએ તો તો જિંદગીમાં ધક્કો ખાધો એવું કહેવાય. ભાઈ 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 ભાઈ, અને કેરી વાળો મને કહેતો તો સત્તરસો રૂપિયાનું બોક્સ, પણ એને ગમે એમ કરી હેમ ખેમ મનાવી અને બારસો રૂપિયામાં લઈ આવ્યો. હવે આ બોક્સ શું ખાય, પંદર દિવસ પછી આમ બી ભાવ ઉતરી જાય. ભાઈ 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 ભાઈ, ક્યાં મને ફળ તો જોવા દે. ઓહો, મોટું મોટું ફળ. આહાહા, કેરી કેરી કેરી. આવા મારા દોસ્ત, કેમ છે?
વાહ ભાઈ વાહ, ખાલી બોક્સ લઈને જાશો એમ ને?
ઉનાળામાં ખાલી બોક્સ હોય કેરીનું. હું કેરીનો બહુ મોટો લવર છું, બહુ મોટો. એક બાજુ કેરી મૂક ને એક બાજુ ઓરિજિનલ છોકરીનું નામ કેરી મૂક, તો હું ઓરિજિનલ છોકરીને ન અડું, આ કેરીને અડું હો.
વાહ ભાઈ વાહ, તો બોક્સમાં બે ત્રણ કેરી હશે એમ ને?
બોક્સમાં બે ત્રણ કેરી હોય, આમ જોઈ લે, જો આખે આખું બોક્સ ભર્યું, આખે આખું બોક્સ જોઈ લે, છલછલાટ છલછલાટ.
દસ કિલોનું બોક્સ, આવડા મોંઘા જમાનામાં મોંઘી કેરી એલા એ.
તો કેરી માટે તો કાંઈ પણ, કેરી માટે તો કાંઈ પણ.
અરે મારે કેરી ખાવી હતી ને, હું ક્યાં નો વિચારતો હતો કેરી ખાવી કેરી ખાવી. અરે આ બધી દુકાનોમાં છે ને જઈ જઈને હું તો કે કેરી કેવી છે.
હા, પણ લેવાના પૈસા ન હોય તો પછી હુંગીને જ કામ ચલાવવાનું હોય ને. એક કામ કર, ઈ બધી તો માખીયું બેઠેલી કેરી છે, આ ફ્રેશ કેરી છે, આની સુગંધ લઈ લે, લે લઈ લે.
અરે એક નંબર સુગંધ છે લા.
તો પછી
અરે એમ નહીં, દસ કિલોનું બોક્સ છે ને, ફળ કેવું છે બતાવ તો ખરી.
યસ, અરે ફળ જોઈ લે, આમ એકદમ મોટું ફળ, મોટું, આમ જોતો ખરી.
આવો ભાઈ, મોટું મોટું ફળ તો.
તો પછી આમ જોઈ લે કેવડું છે, તો પાકેલી જોઈને ઘઈને કાપીને ખાઈ જ જવાની.
અરે પાકેલી કેરી હો ભાઈ, વાંધો નહીં.
હું હાય કેરી મૂક પાછી, કેરી કઈ તારા બાપની છે?
કેરી મારા બાપની નથી, પણ એમ નથી વસ્તુ એલા, સંબંધ જરૂરી છે કે કેરી એમ?
અરે એમ તો સંબંધ પણ કેરી બી, કેરી બી
અરે એમ નથી વસ્તુ, આ દસ કિલોના બોક્સ માંથી એને ત્રણ કેરી વહી જાય તો તારા બાપનું શું થાય?
મારા બાપનું કઈ નો ખાઈ જાય, પણ તારામાં ગધના કેરી લેવાની ટેવ નથી, તું મારી કેરી કા બઠાવી લે?
ગરીબ પણ સમજીને દઈ દે. સંબંધ જરૂરી છે કે કેરી? બરોબર ને? કેમ છે? એક નંબર કેરી છે. આજે હું
હાલ મારી કેરી મને ઉગાડે નીકળ ગરીબ. બોલો, ઉનાળામાં કેરી લેવાના પૈસા નહીં હોતા હોય, આટલા ગરીબ હોતા છે માણસો હોય, આપણાને શું ખબર. હાલો ત્રણ ફકીર સમજી દઈ દીધી. ઓહો, કેરી કેરી કેરી. હું કે નવડી બજાર?
આ હું છે મોટા ભાઈ, આ હું છે, હું બોક્સ લઈને હું જાઉં છું.
એ ઉભો ઉભો ઉભો. હવે આ ખાલી બોક્સ લઈને ભંગાર વાળાને દેવા જતો હશે. પાંચ પાંચ રૂપિયા મળે, પાંચ પાંચ રૂપિયા મળે ને.
હું વાત કરું છું ભંગારનો ભંગારનો ધંધો ચાલુ કર્યો.
હા તો
એ ભંગાર વાળા, તમારી જેમ હું નવરી બજાર એમ આમ જોઈ લ્યો, ભરેલું કેરીનું બોક્સ છે, ભરેલું. એમાં એવું છે સત્તરસો રૂપિયા કેતો તો સત્તરસો રૂપિયા હેમ ખેમ કરીને બારસો રૂપિયામાં મંડાવીને આખે આખું દસ કિલોનું બોક્સ લઈને ઘરે જાવ છું.
ઓહો,
ઉનાળામાં કેરી નો ખાય તો જીવાનું હું મતલબ યાર.
એ વાત તો તારી સાચી હો. બતાડ ફળ તો બતાડતા અમે બી કેરીના બોક્સ નો કંઈક
અરે અરે
વાહ,
બંદોબસ્ત કરીએ ને યાર.
અરે જો ફળ છે, અરે એક નંબર ખુશબુ છે, ઈ ખુશબુ જોતા જોતા જ છે ને હું દુકાનમાં ઘરી ગયો તો આ લેવા.
ખુશબુ તો હારી આવે છે ભાઈ. ઓહો, હા,
લાવો હવે મૂકી દો હળવેકથી.
હું લાવો?
એ હું કર્યું? લાવ અહીંયા.
અરે એક કેરીમાં તારો હું વયો જાય?
ના,
જો મારી વાત સાંભળ, આ ગરમી છે બરાબર છે, ગરમીમાં અમે ત્રણ કેરીનો જ્યુસ બૂસ બનાવીને પી લેશું. હવે તારા માટે કેરી વધારે કે દોસ્તી વધારે?
ઠંડક પડે છે, ઠંડક.
અરે દોસ્તી વધારે મને ખબર હોય ને તો પછી તો હવે તો કેરીનો આખો બોક્સ છે, કઈ બે કેરીમાં તારું હું વયો જાય?
અરે દોસ્તીની વાત નથી, પણ અત્યારે કેરી તો જોઈએ ને મારે આમાં.
આને હું ઘોડી ઘોડીને અમે બે જણા જ્યુસ બૂસ બનાવીને પી લેવું આવી ગરમીમાં.
એકમાં હું વયો જાય મોટા ભાઈ તમારું. હવે તડકો છે, ગાય વયો જાવ, બોક્સ ઢીલો પડી જાય.
બાકી કેરી હારી છે હો યાર, પૈસા
કેરી તો એક નંબર ફળ છે, એક નંબર.
પૈસા વસૂલ છે તમારા.
હા, પૈસા તો એક નંબર, પણ યાર આમ તમે લઈ લ્યો યાર આવી રીતે
હવે યાર સંબંધ સંબંધ વધારે કે કેરી વધારે?
તમે ક્યાં જતા હતા? તમે જતા ક્યાં હતા?
ઘરે.
તમે જાઓ તડકામાં યાર, આટલું ના રખાય, તરી બગડી જાય, કેરી બગડી જાય. સોરી <laughs> ભાઈ દી.
ઓહો હો, કાંઈ વાંધો નહીં, ભલે ત્રણ કેરી લીધી.
જા જા ઘરે જઈને જ્યુસ જ્યુસ બૂસ પૂરી પૂરી બનાવ, પૂરી પૂરી બનાવ, જ્યુસ બૂસ બનાવ, કેરીમાં બરફ બરફ નાખી ને પછી
આમ બી મારી પાસે તો દસ કિલો કેરી છે, ત્રણ ઓછી થઈ જાય તો મારા બાપનું વયું જાય. કાંઈ વાંધો નહીં, તમે મોજ કરો બસ, ઉનાળામાં જાઓ ગરીબો.
Thank you.
ready ready.
આને કહેવાય જો બાકી કેમ બાકી કરી નાખ્યું ને આનું
હવે દૂધ નો કરી નાખીએ તો આપણે રસ નો કરી નાખીએ.
દૂધ.
દૂધ વાળા કોઈ તો ગોત ખાએગા.
હમણાં કોક ના કોક તરબૂચ ને દૂધ વાળો ને બધી નીકળશે અહીંયાથી, થેલો ભરીને ઘરે જઈને પછી પાર્ટી કરી જ નાખીએ ગરમીમાં.
બેઠી જાય હમણાં નકરશે.
કેરી હારી એવું બાકી યાર.
એક નંબર.
વાહ, બહુ ભાવ હશે નહીં?
હું કે મારા દોસ્ત
મોજે મોજ. ક્યાં જઈએ બોક્સ લઈને?
ઘરે.
ઘરે જાય છે? વાહ ભાઈ, ફળ કેવું છે બતાવ તો.
અરે ફળ એક નંબર છે જો.
ઓહો, આખો બોક્સ ભરેલો હતો ભાઈ ભાઈ ભાઈ.
હા હા, ઢાંકી દે, ઢાંકી દે.
એમ નહીં, હું ભાવની આવી?
આ સત્તરસો રૂપિયા કેતો હતો, પણ આપણે એને બારસો માં લઈ આવ્યા છીએ હો, દસ કિલોનું.
ઓહો, સત્તરસો રૂપિયા ભાવ પૂછી ગયો.
હા,
ગધના, આટલી મોંઘી કેરી. આ બતાવ તો ફળ કેવું યાર.
અરે ફળ એક નંબર છે જો, ફળ તો સારું જ છે.
વાહ ભાઈ વાહ
હા જો છે.
વાહ વાહ, ખુશબુ મસ્ત. ચાલો સાંજે મળીએ.
એ એ એ હું સાંજે મળીએ. આ હું છે? ઈ મારી કેરી છે. હું કરવા પછાનો મુનો?
અરે એમાં એવું છે કે આજે સવારે ઉઠ્યો ને તો મારા ઘરે મહેમાન આવ્યા.
હા, વાહ, સારું કહેવાય ને, મહેમાન તો સારું કહેવાય.
આ તો મહેમાનના નાના નાના છોકરા હતા.
હા, નાના નાના છોકરા છે ને, મહેમાન તો નાના નાના છોકરા હોય જ ને, પછી મહેમાનને પેદા કર્યા હોય તો છોકરા નો હોય.
હા, કઈ છોક અરે પણ છોકરા એવા અઘરા આવ્યા, છોકરા આવીને કે અમારે તો કેરીનો રસ પીવો, કેરીનો રસ. હવે ઘરમાં મેં છે ને ભાઈ કોઈને કહેતો નહીં, પણ મેં આ આખી સીઝનમાં કેરી જ નથી ખાધી. તે કીધું ને સત્તરસો હું તો બીજ જાઉં તો જોઈને. પણ આજે છે ને આ ત્રણ કેરીનો રસ બનાવીને દળબી દઉં એને, થોડું નાખી દે પાણી બાણી, દૂધ હાલશે. હાલો,
હે એ ભાઈ, એ પણ ઈ મારી કેરીનો રસ હું કેમ બનાવસ તું?
અરે
તું તો ગામમાંથી લઈ લે સો દોઢસો રૂપિયાની કેરી.
તારી કેરી ને કેસર કેરી કહેવાય, ઝાડમાંથી આવી. તું તું ખાલી બોક્સ લઈને આવ્યો હતો, કેરી તો ઝાડમાંથી આવી ને, ભગવાન આપેલું બધું છે ભાઈ.
અરે ભગવાને ભલે આપ્યો, પણ અત્યારે તો મેં પૈસા દઈને લીધી છે ને ભાઈ.
એમ નહીં, આપણા બેના કેટલા વર્ષથી સંબંધ છે?
સંબંધ તો એમ તો દસ પંદર વર્ષ
તો આપણા વચ્ચે આ કેરી ઇમ્પોર્ટન્ટ છે કે સંબંધ ઇમ્પોર્ટન્ટ છે?
એમ તો સંબંધ એ, પણ અત્યારે કેરી.
એ એ તું દો કિલોના ખોખામાં દસ વર્ષના સંબંધની પથારી ફેરવી દઈ.
અરે સંબંધની પથારી નહીં, પણ યાર તમે બધા આવી રીતે કરશો તો પછી હું મારે કરવાનું બધા ભેગું.
કોણ બધા? મેં તો ત્રણ કેરી લીધી, ત્રણમાં શું થઈ તારું?
અરે ભાઈ ત્રણ ત્રણ કરીને તો પણ
જો ભાઈ જે પણ હોય, ઓલા છોકરા રોવે છે બિચારા, કે જ્યુસ પીવું છે, જ્યુસ પીવું છે, જ્યુસ પીવડાવીને આવું છું, પછી તને સાંજે મળું. હાલો.
હે કેવો માણા હે, ત્રણ કેરી લઈ ગયો બોલો. હવે એના મહેમાનને જ્યુસ પીવું તો એના પૈસાનું પીવડાવ ને, મારા લીધેલા પૈસાની કેરીને હું કામે જ્યુસ પીવડાવ? મારા થોડા મહેમાન છે, મહેમાન તારા છે. હવે એક કામ કરું, કોઈ જોવે નહીં ને ઈ ભેગો છે ને ઘરે ફટાફટ પહોંચવું. બાકી તો મને લાગે છે કઈક થઈ જાય, કેરી ત્રણ ત્રણ બધા લેતા જાય.
હેલો, ફાઇનલી કેરીનું બોક્સ લઈને ઘરે પહોંચી તો ગયો. હવે જરીક હુંય જોઈ લઉં ને હુંય સૂંઘી લઉં કે કેરીની સુગંધ કેવી આવે છે. આજ તો બપોરે મસ્ત રસપુરી બનાવીને ખાવાની છે, મજા આવી જાય. ખાલી ત્રણ કેરી, દસ કિલો માંથી ખાલી ત્રણ કેરી વહી ગઈ. આ તો બધાય તન તન બે બે તન તન બે બે કરીને મારી બોક્સ માંથી કેરી લેતા ગયા. મારી વાહે છેલ્લે ખાલી ત્રણ કેરી વહી ગઈ, બોલો. ઓ, આ તો કિલો કરતાય મને બોક્સ મોંઘું પડ્યું હો. કિલો એકસો વીસ ની પડત, આ તો એક કેરી મને છે ને ચારસો ની પડી. સાચું કીધું છે કોકે, ઉનાળામાં કેરી ખાવી બહુ મોંઘી પડે હો. મને તો સાચે જ બહુ મોંઘી પડી. હવે હું કરું, આ તનનું જ્યુસ બનાવીને પી લઉં બીજું. કોકુ આવા દોસ્તાર હોય.